નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છીએ ભૂતનાથ. ભૂતનાથના દર્શન કરીશું અને બાજુમાં આવેલ ખારી નદી તે પણ જોશું કે કેવી દેખાય છે અહીંયા.
તો મિત્રો, ભુજથી લગભગ 4 કિલોમીટરના અંતરે આવેલ આ નદીના કાંઠે, જે નદીનું નામ છે ખારી નદી, અને ખારી નદીના કાંઠે જ આ મંદિર આવેલું છે, જે મંદિરમાં છે ભૂતનાથ મહાદેવ. તો બહુ પ્રસિદ્ધ મંદિર છે આ ભુજનું અને કોતરકામવાળું બહુ સારું એવું જોવા જેવું છે. અને શ્રાવણ મહિનામાં બહુ માણસો વધારે અહીંયા આવે છે. અને અહીંયા કને નદી આવેલ છે, ખારી નદી. આ રસ્તો તે તરફ જઈ રહ્યો છે, પરંતુ હાલમાં જાળી વધારે છે, જેના કારણે આપણે જઈ શકતા નથી. અહીંયા રૂમ પણ બનાવેલા આવે છે અને સામે મંદિર આપને જોવા મળી રહ્યું છે, તે પણ આપણે દર્શન કરીશું અને જોશું કેવું દેખાય છે મંદિર. બહુ સુંદર મજાનું મંદિર છે. ને અહીંયા આજુબાજુની જગ્યા, અહીંયા એક તોપ પણ રાખેલ આવી છે, સુંદર મજાની તોપ છે મોટી એક. આ બીજી તોપ અહીંયા એક પડી છે. ને અહીંયા બેસવા માટે અને આંગણું પણ બહુ સારું એવું ઇન્ટરલોક વાળું સુંદર મજાનું. ને આ મેન દ્વાર છે નાકો એનું, તો અહીંયાથી આપણે પ્રવેશ કરશું અંદર. અને આ આંગણું છે મંદિરનું. ને સામે જ નીચે થોડુંક ડાઉન છે મંદિર, એટલે આપણે નીચું જવું પડશે. તો પગથિયે જઈ રહ્યા છે નીચે, તો આપણે નીચે જઈ અને કરશું દર્શન સૌપ્રથમ. તો અહીંયા કને હાલમાં મન બાંધેલું છે થોડોક છાંયડા માટે. અને આ છે સુંદર મજાનું મંદિર, આપ જોઈ શકો છો. બહુ સુંદર એવું કોતરકામ એ કારીગરીનું બનાવેલ છે, આપ જોશો તો બહુ મજા આવશે. અને અંદર ભૂતનાથ મહાદેવના આપણે દર્શન પણ કરીશું. તો કચ્છ ભુજમાં બાજુમાં જ આવેલું આ સ્થળ છે, જોવાલાયક. ઘણા માણસો અહીંયા આવે છે દર્શન કરવા. તો મિત્રો, આ મંદિર ક્યાં આવેલું છે તે પણ આપણે જણાવી દઈએ. તો આપણે જે સ્ટેટ હાઈવે છે જે ભુજનો, તે હાઈવેથી આપણે હિલ ગાર્ડન રોડ જે રિંગ રોડ જઈ રહ્યો છે એરપોર્ટ રોડ બાજુ, તો એ રિંગ રોડમાં આપણે જાશું એટલે પહેલાં હિલ ગાર્ડન આવશે અને હિલ ગાર્ડનથી આગળ જ આપણે થોડેક જ દૂર, એટલે હાઈવેથી અંદર એનો બોર્ડ મારેલ છે રોડ ઉપર જ, તો ત્યાંથી આપણે અંદર જઈ શકીએ. રોડથી લગભગ 1 કિલોમીટર જ અંદર છે મંદિર આ. અને કચ્છવાસીઓ તો લગભગ બધા અહીંયા દર્શન કરી આવ્યા હશે, છતાં કોઈ બાકી હોય તો અહીંયા આપણે વિડીયો દ્વારા દર્શન પણ કરી શકો છો. અને કદાચ ના આવ્યા હો તમે તો અહીં જોઈને આપ અહીંયા નિહાળી શકો છો, દર્શન કરી શકો છો. અને ગૂગલમાં પણ તમે મેપમાં સર્ચ કરશો તો તમને લોકેશન બતાવશે, તો એ પણ સુવિધા સારી છે. તો તમે લોકેશન ઉપર બરાબર પહોંચી જશો. ગમે ત્યાં જવું, આજ સરળ રસ્તો છે મેપનો.
ગમે તે આપણે લોકેશન ઉપર પહોંચી શકીએ છીએ. બહુ સુંદર મજાનું એવું મંદિર આવેલ છે. કોતરકામ આપ જોઈ શકો છો પથ્થરોમાં. અહીંયા ઉપર એક સીડી પણ રાખેલ આવી છે અંદર ઉપર ચડવા માટે અને ધજા કે તેની બદલાવી હોય એની કામગીરી માટે. અને સુંદર મજાનું આજુબાજુમાં ઝાડ પણ આપ જોઈ રહ્યા છો. બહુ સારું એવું માહોલ છે અહીંયા કને. અને તમે આ મંદિરે આવ્યા છો કે નહીં તે કમેન્ટમાં લખીને જણાવજો, અમને પણ ખબર પડે ને તમને મંદિર કેવું લાગ્યું તે પણ જણાવજો. તો ફરી મળીશું આપણે.